નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હવામાન સમાચારમાં. મિત્રો, ગુજરાતમાં લાંબા સમયથી મેઘરાજાએ વિરામ લીધો છે. ચોમાસામાં વરસાદ ખેંચાતા ખેડૂતોની ચિંતા વધી છે. ખેતરમાં લહેરાતો પાક પાણી વગર સુકાવા લાગ્યો છે. અન્નદાતા વરસાદની ચાતક નજરે વાટ જોઈ રહ્યો છે. ત્યાં ખેડૂતો માટે આનંદના સમાચાર આંબાલાલ પટેલે આપ્યા છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ પણ વરસાદની મોટી આગાહી કરી છે. શું છે આગાહી, જોઈએ વિગતે આગળ વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં મેઘરાજાએ લાંબો વિરામ લીધો છે, જેના કારણે ખેડૂતોની ચિંતા ચરમસીમાએ છે. અગાઉના અવિરત વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હવે સૂકા પવનો અને ખેંચાયેલા વરસાદે પાકને સૂકવી નાખ્યો છે. પરંતુ ખેડૂતો માટે આનંદના સમાચાર છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન થશે. સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડીમાં બનેલી મજબૂત સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ, ભરૂચ અને જંબુસરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ વિસ્તારોમાં આઠથી દસ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. મિત્રો, હવે જોઈએ કે શું કરી છે આંબાલાલે આગાહી. મિત્રો, ડાંગ, વલસાડ, ભરૂચ અને જંબુસરમાં અતિભારે વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાતમાં આઠથી દસ ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પાંચથી દસ ઇંચ, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ત્રણથી છ ઇંચ વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને વધુ વધુ મજબૂત બનશે અને ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. મિત્રો, હવે જોઈએ કે પરેશભાઈ ગોસ્વામીએ શું આગાહી કરી છે. મિત્રો, તારીખ સોળથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પાંચથી દસ ઇંચ સુધીનો વરસાદ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ત્રણથી છ ઇંચ વરસાદની શક્યતા દર્શાવાઈ રહી છે. મિત્રો, આ આગાહીઓએ ખેડૂતોમાં આશાનું કિરણ જગાવ્યું છે. સુકાતા પાકને હવે નવું જીવન મળવાની આશા છે, પરંતુ ગાજવીજ સાથેનો વરસાદ પણ પડકારો લાવી શકે છે, જેના માટે ખેડૂતો અને વહીવટી તંત્રને તૈયાર રહેવું પડશે. ગુજરાતમાં મેઘરાજાનું આગમન ખેડૂતો માટે આશીર્વાદ બની રહેશે, પરંતુ ભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને સાવચેતી પણ જરૂરી છે. અમારી ટીમ આગામી દિવસોમાં હવામાનની દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતી રહેશે. ત્યારબાદ મિત્રો, આગળની જે જન્માષ્ટમીની ખતરનાક આગાહીઓ કરવામાં આવી છે જેના વિશે પણ વાત કરીએ તો મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન વિશેષજ્ઞ અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના કહેવા મુજબ આ વરસાદનો રાઉન્ડ ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાત માટે ખતરનાક સાબિત થઈ શકશે. મિત્રો, ક્યારે આવશે આ ભારે વરસાદ? તો તેમની આગાહી મુજબની વાત કરીએ તો આ નવો વરસાદી રાઉન્ડ જે છે એ આજે ચૌદ તારીખથી શરૂ થઈ શકે છે અને સતત કેટલા દિવસો સુધી ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને મિત્રો, દરિયાકાંઠાના જિલ્લાઓ સાબરકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, સુરત અને નવસારીમાં પાણી ભરાવાની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. ખેડૂતો અને નાગરિકોને કઈ ચેતવણી આપવામાં આવી છે જેની વાત કરીએ તો અંબાલાલ પટેલે ખેડૂતોને પાકની કાપણી અને સંગ્રહ અંગે સાવચેત રહેવાની સલાહ આપી છે. નાગરિકોને પણ અતિભારે વરસાદ દરમિયાન ઘરમાં રહેવાની, અનાવશ્યક મુસાફરી ટાળવાની અને સ્થાનિક તંત્રના સૂચનોનું પાલન કરવાની સલાહ આપવામાં આવી છે. મિત્રો, અતિભારે વરસાદ પડશે તો શું થશે અસર જેની વાત કરીએ તો ભારે વરસાદને કારણે નદી નાળા ઉફાન પર આવી શકે છે. શહેરોમાં વોટર લોગિંગની સમસ્યા ઊભી થઈ શકે છે અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠામાં ખલેલ પહોંચી શકે છે. મિત્રો, હવે એ જોઈએ કે અંબાલાલ પટેલના અંતિમ શબ્દો શું છે કે હવામાનમાં બદલાવના આ સમયગાળામાં સતર્ક રહેવું જ સલામતીનું પ્રથમ પગલું છે, એટલે કે સલામતીનું પ્રથમ પગથિયું છે. અંબાલાલ પટેલની આ આગાહીને ગંભીરતાથી લઈને જરૂરી તૈયારી રાખવી અત્યંત મહત્વપૂર્ણ ગણવામાં આવી છે. મિત્રો, હવે જે ગુજરાત પર જે સિસ્ટમો સક્રિય થઈ છે, ગુજરાત પર મિત્રો હાલ ચાર સિસ્ટમો સક્રિય થઈ છે, જે તમને અમે ડિસ્પ્લે પર એક પછી એક સિસ્ટમ બતાવી રહ્યા છીએ. તો મિત્રો, હવે આજથી જ ગુજરાતમાં તૂટી પડશે ધોધમાર વરસાદ. મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે જેની પર એક નજર કરીએ તો મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ એટલે કે આજથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. ગુજરાત પર એક સાથે ચાર સિસ્ટમ એક્ટિવ થઈ છે, આ કારણે ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, વાત કરીએ તેર ઓગસ્ટથી ઓગણીસ ઓગસ્ટ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સમય દરમિયાન કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને low pressure monsoon trough east west trough system સક્રિય થઈ છે. હવામાન વિભાગે જણાવ્યું કે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદી માહોલ જામશે. રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં સામાન્યથી લઈ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહીને પગલે આજે માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન કર્યું છે. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં વરસાદનું જોર ઘટી ગયું છે. અને મિત્રો, ગુજરાતમાં સિઝનનો સરેરાશ ત્રેસઠ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સડસઠ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ વરસ્યો છે. મિત્રો, જન્માષ્ટમીના દિવસે એટલે કે જન્માષ્ટમીના તહેવારોમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે અને છેલ્લા પાંચ દિવસ જે તહેવારોના દિવસ છે આ દિવસો દરમિયાન કઈ કઈ આગાહી કરાઈ છે જેની વિશે આપણે વાત કરીએ તો વરસાદના નવા રાઉન્ડ માટે ગુજરાતના લોકોએ હવે વધુ રાહ જોવી નહીં પડે. પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય થઈ રહ્યું છે, જેમાં મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. મિત્રો, કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. હવામાન વિભાગના બુલેટિન અનુસાર સૌરાષ્ટ્રમાં છેલ્લા ચોવીસ કલાકમાં કેટલી જગ્યાએ વરસાદ નોંધાયો છે જેની વાત કરીએ તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થયો છે, જ્યારે કચ્છ એકંદરે કોરું રહ્યું છે. ચોમાસાની સિસ્ટમની વાત કરવામાં આવે તો એક મોન્સૂન ટ્રફની રચના થઈ છે. ભટ ભટિંડા, ભાટિયાલા, દહેરાદૂનથી લઈને અરુણાચલ પ્રદેશ સુધી ફેલાયું છે. બંગાળની ખાડી પર સમુદ્રની સપાટી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરથી લઈ પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર સુધીની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તેની અસર હેઠળ તેર ઓગસ્ટે બંગાળની ખાડી ઉપર એક લો પ્રેશર એરિયા રચાય તેવી સંભાવના છે, જે તમને સ્ક્રીન ઉપર અત્યારે હાલ દેખાઈ રહી છે, જે કેટલાક વિસ્તારોમાં વરસાદ લાવશે, જે તમને ગ્રીન ટપકાઓ દેખાઈ રહ્યા છે. આ તમામ વિસ્તારોમાં જે આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે આ જે ગ્રીન તમને દેખાઈ રહ્યા છે ડિસ્પ્લે ઉપર, એ તમામ વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. મિત્રો, કેટલાક વિસ્તારોમાં વરસાદ લાવશે. આગામી અડતાલીસ કલાકમાં તે વધુ શક્તિશાળી બનવાની આગાહી કરાઈ છે. ગુજરાતમાં હવે કઈ જગ્યાએ વરસાદ પડશે તો હવામાન વિભાગ શું કહે છે જેની વાત કરીએ તો અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે સોળ ઓગસ્ટ શનિવારથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું સક્રિય થવા જઈ રહ્યું છે. આ પ્રમાણે મિત્રો અલગ અલગ આગાહીઓ કરવામાં આવી છે, જેની આપણે વિસ્તારથી વાત કરી. મિત્રો, હવે વાત એ કરવાની છે કે આગાહીકારોના મુજબ કઈ કઈ આગાહીઓ કેટલા દિવસ સુધી ચાલશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, ચોવીસ કલાકમાં વીજળીના કડાકા સાથે અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને મિત્રો, ખાસ ખેડૂતોને હરખાવતી હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે.
જી હા મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં ચોવીસ કલાકનું એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના વિવિધ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને આવા વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. કયા કયા વિસ્તારોને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધા છે? તો મિત્રો, જેની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, નર્મદા આ તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે નવસારી, વલસાડ, દમણમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે સેવી છે અને મિત્રો, દાવો એવો છે કે આગામી ચોવીસ ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. સાથે સાથે ચૌદ ઓગસ્ટે પણ અતિભારે વરસાદ વરસી શકે છે. આ તરફ વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. માછીમારોને બારથી ચૌદ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, અપર એર સર્ક્યુલો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે અને ચૌદ ઓગસ્ટથી શરૂ થનારા અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જેની વાત કરીએ તો હવે મિત્રો, પરેશભાઈ ગોસ્વામી આ આગાહી વિશે શું કહે છે તો એ પણ.